નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ સત્તર જુલાઈથી લઈને છવ્વીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે સત્તર જુલાઈએ લો ક્લાઉડ ફોર્મેશન ગુજરાતના અનેક ભાગોમાં દેખાઈ રહ્યું છે. અઢાર જુલાઈએ પણ લો ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત બનશે. જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા અને બનાસકાંઠાના કોઈ કોઈ વિસ્તારમાં આગામી ત્રણ દિવસ હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે, જ્યારે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડરના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ રાઉન્ડમાં કચ્છને પણ સામાન્ય વરસાદ મળી શકે છે. જે વરસાદ કહી શકાય કે બિલકુલ નહોતો તેની જગ્યાએ આ રાઉન્ડમાં પણ કચ્છને થોડો ઘણો વરસાદ ચોક્કસથી મળવાનો છે. આવનારી તારીખ એકવીસ તારીખની આસપાસ ફરીથી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટફરેખા સર્જાઈ જશે, જેના લીધે થઈને તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખની આસપાસ પણ એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, જેના ભાગરૂપે થઈને આપણને એકવીસ, બાવીસ અને ત્રેવીસ તારીખે પણ હળવા મધ્યમ વરસાદની લાભ મળવાનો છે. એટલે મિત્રો, એકંદરે વરસાદ બંધ નહીં થાય, સાર્વત્રિક વરસાદનો માહોલ ચોક્કસથી ઓછો થઈ જશે, પરંતુ ધીમી ધારે તો કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા જેમાં પાંચ કે દસ મિનિટના આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ કેવું છે, વરસાદનું પ્રમાણ કેટલું છે, વરસાદ પડ્યો છે કે નહીં, તમામ પ્રકારની માહિતી કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો મિત્રો, આ હતી વરસાદની આગાહી તારીખ સત્તર જુલાઈથી લઈને છવ્વીસ જુલાઈ છવ્વીસ જુલાઈ સુધી આપણને ચોક્કસથી વરસાદનો લાભ મળવાનો છે. ત્યારબાદનું અપડેટ તમને ફરીથી આપતા રહીશું. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.